તો આ સાથે જ દ્વારકા જિલ્લામાં પણ છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. દ્વારકાની રેણુકા નદીમાં પાણીની ભારે આવક થઈ છે. રેણુકા નદી બે કાંઠે વહેતા અનેક રસ્તા પર વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. લોકો જીવના જોખમે નદી પાર કરતા જોવા પણ મળ્યા હતા. ત્યારે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે દ્વારકામાંથી. દ્વારકા જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પણ અસ્તવ્યસ્ત થયું છે. સંવાદદાતા કુશાલ જોડાયા છે ફોન લાઈન પર વધુ વિગતો સાથે. કુશાલ, જણાવશો કે દ્વારકા જિલ્લામાં અવિરત વરસાદના કારણે લોકોને કેટલી મુશ્કેલી પડી રહી છે?
હિરલ, જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં ગત રાત્રે 2 કલાકમાં 6 થી 7 ઇંચ જેટલો વરસાદ પડતા લીંબડીથી દ્વારકા જતા રસ્તા પર રેણુકા નદીમાં પૂર આવતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન વ્યવહાર ઠપ થયો છે અને લોકો જીવના જોખમે અવર જવર કરતા જોવા મળ્યા છે. જી.
જી બિલકુલ, માહિતી બદલ આભાર ખુશાલ.